દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગાંધીનગર તથા નિયામક શ્રી આયુષની કચેરી, ગાંધીનગર તથા આયુર્વેદિક શાખા, Sabarkantha જિલ્લા પંચાયતના માર્ગદર્શન હેઠળ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સ્વસ્થ નારી સશક્ત પરિવાર, કુપોષણ નિવારણ, સ્થૂળતા નિવારણ અંતર્ગત શ્રી અનંતેશ્વર મહાદેવ મંદિર, હિંમતનગર ખાતે આયુષ નિદાન કેમ્પનું આયોજન તારીખ સત્તર નવ બે હજાર પચીસને બુધવારના રોજ સવારે નવ કલાકથી એક વાગ્યા સુધી કરવામાં આવ્યું હતું, જેમાં અનંતેશ્વર મંદિરના પ્રમુખ શ્રી દિલીપભાઈ સુથાર અને જાયન્ટ સહિયર ગ્રુપ હિંમતનગરના સોનલબેન મહેતા તથા અન્ય મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને ધન્વંતરી વંદના સાથે કેમ્પ ચાલુ કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં હોમિયોપેથિક ડૉક્ટર યતીન જોશી, નવી સિવિલ હોસ્પિટલ, હિંમતનગર તથા આયુર્વેદિક ડૉક્ટર કિંજલ ઓઝા, સોનાસણ અને ડૉક્ટર હેમલ સુથાર એ નવી સિવિલ હોસ્પિટલ, હિંમતનગર તથા ફાર્માસિસ્ટ શ્રી કનુભાઈ પંચાલ દ્વારા સેવાઓ આપવામાં આવી હતી, જેમાં આયુર્વેદમાં છન્નું, હોમિયોપેથીમાં બેતાલીસ લાભાર્થીઓએ આયુષ સેવાનો લાભ લીધો. ઉપરાંત ચાર્ટ પ્રદર્શન, હેલ્થ અવેરનેસ, આયુષ પત્રિકા વિતરણ પણ કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.